સાવલીમાં આનંદ મેળામાં ચકડોળ ક્ષતિગ્રસ્ત થઈ છે. બ્રેક ડાન્સમાં લોખંડના પતરા ઉખડી ગયા. રાઈડ સામે લગાવેલા લોખંડના પતરા ઉખડ્યા છે. લોખંડના પતરા ઉખડી જતા લોકોમાં દોડધામ. સંચાલક દ્વારા તાત્કાલિક મેળો બંધ કરવામાં આવ્યો છે. સાવલીમાં આનંદ મેળામાં લોખંડના પતરા ઉખડી ગયા છે. બ્રેક ડાન્સમાં રાઈડ સામે લગાવેલા લોખંડના પતરા ઉખડી જતા તાત્કાલિક બંધ કરવામાં આવ્યો. લોખંડના પતરા ઉખડી જતા લોકોમાં દોડધામ મચી છે. ચકડોળ ક્ષતિગ્રસ્ત થવાનો મામલો. લોકમેળામાં લાગેલા બ્રેકડાન્સ નામની ચકડોળના ભાગના લોખંડના પાટિયા ઉખડી ગયા. ચકડોળ બેસવાના નીચેના ભાગે લોખંડના પતરા ઉખડી જતા નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. જોકે તાત્કાલિક મેળો બંધ કરવામાં આવ્યો. કોઈ જાનહાનિના સમાચાર નથી. સાવલી નગરના માથેથી મોટી ઘાત ટળી છે. વારંવાર આ પ્રકારની ઘટનાઓ મેળાઓમાં ચકડોળ ક્ષતિગ્રસ્ત હોવાને કારણે થતી હોય છે. મ્યુનિસિપાલિટી દ્વારા જે તમામ ચકાસણી કરવામાં આવવી જોઈએ તે પૂરી રીતે કરવામાં ના આવતા ક્યારેક આ પ્રકારની સમસ્યા પણ સર્જાય છે, જેના ભોગ સામાન્ય જનતા બને છે. ત્યારે લોખંડના પતરા ઉખડી જતા લોકોમાં દોડધામ મચી છે. સાવલીના માથેથી મોટો સંકટ ટળ્યો એવું કહી શકાય. સંવાદદાતા રણજીત તમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી રણજીત, ક્યારની આ ઘટના છે અને તાત્કાલિક શું પગલાં લેવામાં આવ્યા અને હવે જે બાકીના રાઇડ્સ છે તેની ચકાસણી થશે કે કેમ?
જી જુહી, આ ગત રાત્રિની આ ઘટના છે. સાવલીના પોઈચા ચોકડી ખાતે આવેલ ભાટિયા મેદાનમાં આનંદ મેળો લાગેલો છે અને ત્યાં એક ચકડોળ પોતાની રાઇડિંગ ચાલુ હતી અને એમાં જ નીચેની જે બેઠક આવે છે એના પાટિયા ઉખડી જતા ભારે દોડધામ ગામના દ્રશ્યો સર્જાયા હતા. જોકે તાત્કાલિક સંચાલકે રાઈડ રોકી દીધી હતી અને તમામ પ્રકારની ચકડોળોને ફરીથી ચેકિંગ કરીને પુનઃ ચાલુ કરવી કે નહીં એ નિર્ણય લેવામાં આવશે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.